ના, ફૂટ બૂટ જોરદાર. છોડ પ્રમાણે આ થડમાંથી ફૂટ છે.
ફૂટે સારી છે.
આ એક છોડ છે જો, એમાં કેટલી દારૂ છે અને કેટલો માલ છે, ફૂટ કેટલી છે જો.
થડમાં એક થડ છે. હમ
બગાડ નથી કોઈ જાતનો દાણામાં કાંઈ.
બગાડ કોઈ પણ પ્રકારનો નથી.
હમ
તો રોગ પ્રતિકારક ક્ષમતા કેવી છે?
ના, સારી.
સારી છે.
હા,
તો તમે આ જે કૈલાસ પાંચ છે એ બીજા ખેડૂત મિત્રને શું કહેવા માગો છો?
ના, વાવવા જેવું બિયારણ.
બરાબર.
હા, ના,
નિધિ સીડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જીરાના ફિલ્ડ વિઝિટ માટે માટે આવ્યા હતા, તો આપણી જોડે રૂબરૂ કિસાન મિત્ર છે, જેઓનો આપણે રૂબરૂ જ અભિપ્રાય લેશું. કેમ છો, મજામાં?
હવે મજામાં.
આપનું નામ શું
ઉપેન્દ્રભાઈ લાલજીભાઈ છત્રારા,
અને ગામ કયું?
જાયવા,
ગામ જયવા, તાલુકો?
ધ્રોલ,
તાલુકો ધ્રોલ. આપના મોબાઈલ નંબર?
પંચાણું દસ ચોત્રીસ જીરો સાઠ એક,
અને આપણે આ જે નિધિ સીડનું જીરાનું વાવેતર કરેલું છે આ વર્ષે, તો એ કઈ વેરાયટીનું વાવેતર કર્યું?
કૈલાસ પાંચ,
કૈલાસ પાંચનું વાવેતર કર્યું છે. તો આ કૈલાસ પાંચ કેટલા વીઘાનું વાવેતર કરેલું?
દસ વીઘાનું.
દસ વીઘાનું. અને આમાં તમને ઉગાવો કેવો લાગ્યો?
ના, સારો.
ઉગાવો સારો લાગ્યો.
હમ
અને આપણે આ દસ વીઘાનું કૈલાસ પાંચ વાવ્યું છે, તો તમને આમાં શું ખાસિયત લાગે છે?
ના, છોડની રોગ પ્રતિકારક શક્તિ સારી છે.
છોડની રોગપ્રતિકારક શક્તિ સારી છે. અને આમાં જે બેઠક છે એ કેવી લાગે છે જીરાની?
ના, સારી છે.
કઈ રીતે બેઠક છે, કેટલા
ત્રણ માળ થવા માંડ્યા, બે કમ્પ્લીટ થઈ ગયા, ત્રીજો થાય છે.
તનમાળ? બરાબર, એકદમ દાણા ભરાઈ ગયા.
હમ હમ
બરાબર. અને બીજા નંબરમાં તમને આમાં શું લાગે છે, ઉત્પાદન કેવું મળે એવું લાગે છે?
ના, દસ મણ તો પાકું હો.
બરાબર. અને તમે જોઈ શકો છો આ આખે આખો ઘેરો છે કૈલાસ પણ
એંસી બ્યાસી દિવસનું થયું.
એંસીથી બ્યાસી દિવસનો થયો.
હા,
દાણા એકદમ કમ્પ્લીટ તૈયાર છે.
કમ્પ્લીટ ત્રીજો માળ થાય.
ત્રીજો માળ ચાલુ થઈ ગયો.
હમ બે કમ્પ્લીટ થઈ ગયા.
બરાબર. અને આમાં જો આ છોડ છે, આ આમાં તમને શું ખાસિયત લાગે છોડની અંદર?
એક જ છોડ હે.
અને આખો પ્લોટ જોઈ શકાય.